તે પૂછ્યા પૂછ્યા વગર ચોરી કરવી છે.
ડોશી, એ હું રોધ્યું? કંકોડાના શાકનો રોટલો નહીં ખાવું, જા હેડ. અત્યારે કંકોડાના શાકનો રોટલો આવી ગયો લઈને.
હા, ડોહી જઈશે ઉપર. કંકોડા શાક ખાવું હોય ઉભા, તમને ખવડાવું. બોલો.
ના ના, અલે ધોકું ના મેલે, વાઘ છે, ખબર નહીં પડતી એટલી.
હજુ તો વાગવાન ચાલુ જ નથી. વાગવાન ચાલુ થાય એટલે ડોહી ડોહી યાદ કરશી, બા બા.
તું તો યાર, હા યાર, તું તો ખબર નહીં પડતી. આબુ રાખ, પેલા બાજી બાજી બધા બે યાર, ધોકું તો મિલવાના આવો છૂટું બૈરામ.
યાર, પાણી પીવો છો કા?
ના ના, આજે સાસ પીવાની ઈચ્છા, દૂધ નહીં પીવું હજી.
હવે ડોહી મરી જાય તો સાસ જ પાઈ છે. એમાં પાઈ સાસ નહીં, આસ પાઈ છે. સાસ એની પીધી, નાસ તમે પાઈ.
તાપ તો લાગે રે એટલે એ.
હા, 2 મિનિટ ઊભો થજે. હા, બિહાર તું આવ્યો બરોબર છે.
હા વાજી, આ બે બે બે.
હા, બે હું તો સન પણ 2 મિનિટ કોમ બહાર આવે ને થોડા ઉતરો ને કોમ થોડું મસ્ત તમારા માટે વાટ લાવ્યો હું કોક.
હા, બે કતી. હા ની.
તમે પરણાઈ જઈએ ને અમે.
હા, પણ
હા, ચલમો ને લ્યા તો. હા, તમારે મુહૂર્ત તેવું બનાવીએ, બરોબર?
હા, શું કરવું પડશે કે કેટલા પૈસા લેવા, કેટલા પૈસા લેવા બોલજે તો.
તમારે મુહૂર્ત તેવું બનાવીએ. હા, પૈસા નહીં લેવા થતા પહેલા મસ્તી હો, બીજું કોઈ નહીં. પહેલા ડોહી ગમાલ લે, ફટ લઈ ડોહી ગમાલ લે હો.
હા હો,
હોવે, મસ્તી લાગુ હો. એટલે બહુ ના થાય, ડોહી થાય. હા હા, થોડું ભોડું આમ લાગજો તો મને ફોટો પાડતો ફાવા મસ્ત.
હા, એવું ના કહેવાય.
હા, ઉભા ફોટો પાડું હું.
આવ કરી હતી. હા, હાની મેલી હતી, હાની મેલી હતી.
ના ના, ફોટો કીધા વગર બે થોપલી કાપી મેલી હતી.
હા,
બે
કરે કરે થોભલી કાપી, મેં નહીં થોભલી કાપી
હમણાં તો આવ્યો તો મારા ખેતરમાં.
એ તો કાપતો, હું તો લેવાની ક્યાં દીધી.
હા, તે એની જ થોપલી બે તું લઈ ગયો અને અંગા દાંતેરું લઈ ગયો, ભારી ગયો તો તું.
એ ઓય, આ નહીં, મેં લીધી.
એટલે તું
વગર વાગડે તો મારી આવી ગયો, મારે તો લોહી મારી તો
કેમ પૂછી પૂછ્યા વગર લઈ જઈ?
ઓય, આ બા
એને પહેરવાનો એટલો બધો શોખ ઉપર્યો તને?
તાન યાર, તાન.
હા, પેલી બે છે ને.
એ તો યાર નહીં પરણવા દેતી યાર, એ જ નહીં પરણવા દેતી તાન.
હા, તે પહેરવાય હની દે.
તાન
હા, તું પેલા એમ કહેજે મેં થોપલ્યો લાવજે ચોકાની. તું ગમે
ક્યાંથી દાદા મેં લીધો
તું લઈ આય, ગમે ત્યાંથી.
તો લાવ લે.
તું ગમે ત્યાંથી લઈ આય.
હું બોલ્યો કઈ વળી બોલતો નહીં. મેં લીધી.
ઓહો, ઓન તો વળી કોઈ જવા દીધા.
બાય, હું બોલે?
થોપલી લે,
મેં નહીં લીધી યાર, નહીં લીધી.
ખાજે. તાર બાની શોખ ખા.
મારા બાની ચોકન, તારા ઘૂઘરાની ચોકન ગળા.
લઈ તાર છોકરાને ખાવા ખાજે. છોકરાને શોખન ખા.
મારા ગળા શોકન, છોકરા છોકરા શોકન.
છોકરા તો લઈ ગયો છે થોપલી.
જો.
તાણ યાર હું ભગવાન મારે પેણા મારે તો નાની નું આવે મારે.
તે પેલા શોકન ખાઈ લે આવી હતી કે?
શોખન ખાવાની વારી આલી તે મુખા.
તે ખાઈ ના તો એ તો ભાઈ પડે ખરા.
પી પી નતા યાડ્યું આવ્યું.
પીધો નહીં, પીધો નહીં, જો પીધો નહીં.
હા. હા હા વાહ.
બંધ કર્યો, બંધ કર્યો, બંધ કર્યો.
હા
એટલી વરાંદી મહિના છે.
હા, બેસ બેસ ક્યાં?
પેલા કીધું હોય તો તમે મારવા જ ના તો થોભલી લઈ ગયો છે એવું.
તારા ખબર બીજું ક્યાં આવ્યો છે? હું તો નતો. હા.
હા, તે વાત કોઈને કરી હતી?
હું નતો. ના, નહીં કરી.
તું બે માં થોભલી ઉભા થવું પડશે. હવે
જા મુવા, અત્યારમાં આવ્યો નવરો થઈને.
પેલા કાળિયા પાન જવા દે.
જા, કાર્ય દોડ્યો કરી દે, જા હેડ.
કાળિયો મેઠો ઈવાન માર વાત કરી હતી. હવે ઈવાનો મારા ખેતરમાં પગ મેલ્યો ને, હા, તો આ પગ રે ને વાઢીને કાપીને નાખી દે એટલું બધા કી.
નહીં મેલું, નહીં મેલું. તાર સીધા ભાવીને જા, હેડ, નહીં મેલું.
તે બાજુ નહીં તમ જ ને.
હું હા નહીં.
હા હું હા હા હું
હે તું પકા અંગત આવતા હેડ.
હા
આવ ભાઈ બંધી એટલે આવું.
હા તો હે બાજી
લે હેડ. વાગે યાર, હું કરો તા
પૈણવાનો શોખ થયો ને, પૈણવા પૈણાવું છે. અભી હાલ તો પૈણાઈ દીધો મોચા મૂંઘે ઊંઘે.
હું કરી યાર, ભમાયો હતી તો.
ના ના પૈણાયો આ તો તને.
હવે મારતો નહીં યાર, હવે હું ખબર પડી હું નહીં લીધી.
ના ના હા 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 ના ના હવે તો તાર ડીજે કાઢવાનું હોય મેલામાં.
હવે મારતો નહીં. આ
પૈણાઈશું તને ઘોડા ઉપર, તને રે ને તને ગધેડા ઉપર બેહાડે હું. ચિંતા ના કર. તાર ડોહી તાર ડોહી રહ્યું ને, જો તારા અને બાજુના ગધેડા ઉપર બેહા ને, તાર ડોહી ને બાજુની ગધેડા ઉપર બેહા, એટલે બે અંગાત થયો. આ બસ ગાડી નહીં લઈ જવાની. અને અમે રહ્યા ને.
ગોરો બંધે મારો તું ગોરો બંધે તું.
હા, પંખો નાખવા, પંખો તો લઈ જાય ને, ટેબલ પંખો.
હા હા, ના યાર, યાર નહીં યાર, ના યાર.
એટલે બોર્ડ ખાસ્યો હશે એટલા તો તાન.
આ પેલું લગન વખત કરીએ, લગન વખત કરીએ હોય ને
હા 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 કશું વાંધો નહીં. હવે તાર છોકરા એ કે મારા કાકા હું લગ્નમાં હતો.
તાર યાર. કોઈ છોકરા તો કોઈના કાકા લગન જોયા કોઈ?
ના ના આ તાર છોકરા.
અને મારો છોકરો જોઈશે યાર, હરક જો થા
હા હા હેડો કાલિયા ઘેર જજો પેલા.
હોય હન શેડું હન
હા
હા.
બાર યાર, શું કર્યું તું?
શું કર બાર જ છે, તને દેખાતો નહીં.
અરે રાતમાં દારણ કરેલા મૂર્ખો.
હવે આયા ને અત્યારે.
દાંતણ લાયો હું.
દા તો કદી કઈ નું હોરો નહીં પડતો હવારમાં તો.
હા એ તો કહું તાન. અને હવાઈ ચેલા વાગે દાંતણ લેવા આવ્યો ખબર? 12 વાગે લેવા આવ્યો તો.
ચલા ના હોય તા નો.
એમ મેં કહીને આઈડિયા આલ્યો તો, મેં લેબડો કાપ્યો ને એક આઈડિયા આલ્યો તો, દાંતે રૂપ પડ્યું હોય આવડું મોટું જાડું લઈ જા, આટલું જ આટલું જાડું લઈ જા, દાંતણ બે બે કરજે, વર્ષ ચાલશે.
હમ હા,
બરોબર નહીં વાત સાચી ખોટી ખોટી?
આ આટલો મોટો દાંતણ લાયો.
હા તો ફાઇનલમાં થોભલી ફાઇનલ લઈને આવ્યો.
હમ.
એટલે એવું ના હોય યાર,
એ જ છે ને.
ના.
હા એક વાત કહી,
મોઢામાં જ ના માનો તો.
તમારા પ્રવાસ આપવું?
હા, ચાણા ચાણા.
આપવું? હા અભી હાલ જ લઈ જાઉં.
આપણે ભાઈ ભેગા કરીએ, આપણે ભૂદરના ને બધા ભેગા કરીએ હો.
હેડો.
બંધા હા, પ્રવાસ આપવું?
હા.
હા, લઈ જાઉં.
ચાલ જવાનું?
હા, અત્યારે એટલે બી હાલ 5 મિનિટમાં જ, 5 મિનિટમાં તમને લઈ જાઉં બી હાલ જ.
તૈયાર થઈ હેડ.
પ્રવાસનો એન્જોય બી હાલ જ કરાવી દઉં, ચિંતા ના કરો.
તૈયાર થઈ જાઓ, બોલો.
ના ના, તૈયાર નહીં થાવ, તૈયાર પહી થો, પહી થો, પહી થો, પહી થો.
એ એતા નહીં, એતા નહીં.
લે 2 મિનિટ, હા પકડજો.
એ
જો આપણો પાઘડી મસ્તી વ્યવસ્થિત કરજો, દાંતણ મેળ દો, પછી લેબડો દાંતણ ખાઈ પછી કરજો, બરોબર?
નહીં દે કા.
નાઈ દો.
ના ના, મફત નહીં લાયો.
બસ, તમે મફત જ છે ને તાર મારું.
મફત લાવ્યો લે.
અને આ બટાવાઈ દો, પછી તમારો પ્રવાસ હું લઈ જાઉં.
પછી
હસ્યું?
હું થઈ પ્રવાસમાં ઘાત આવું હો.
હા હા, બરોબર. હવે લાગો, હવે પ્રવાસ જોરદાર કરશો તમે, પ્રવાસમાં એન્જોય મસ્તી કરશો.
માં પ્રવાસ આપવાનું
હું એ પ્રવાસમાં
એન્જોય અચાનક કરવાનો.
અત્યારે અત્યારે 2 મિનિટમાં થઈ જાય, જો ખાલી આમ થોડું મોટું રાખજે. કાળિયા,
આ પ્રવાસ લઈ જા કે મારો?
આ પ્રવાસ એન્જોય, એન્જોય, આ એન્જોય. તું બોલ, તું 2 મિનિટ,
કાર્યા તારી જે મારા હોતની માં ખાઈ પડી.
એટલે પણ હું થયું માં તો ક્યાં તો ખરા.
આ તો આપણી દાંતા બધું તું લઈ ગયો.
તું હા ખા કર. હજુ શોખ
બોલતો નહીં તીએ મારે વકણો કે યાર. આ હા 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 બે હો.
મારું રૂપ તો છે ઝૂલી લ્યું, એટલે પ્રવાસ હવે બીજો એન્જોય કરાવું.
હું એ યાર રૂપ બતાવું મારું.
આ ખેતરનો એન્જોય હતો અને આરે ને હવે દુબઈનો કરાવજો ખાલી.
દુબઈ ક્યાં જવાનું?
અત્યારે અત્યારે બે મોકલું
હા, દુબઈ પહોંચી ગયો. આ પેલું રહ્યું તો.
પહોંચશે ને? હા, હવે મેં એમ તું એમ કે મને
ગોડા ના પાકું.
બંધ થા કર. તું મને એમ કે મેં તને લેબડાનો ડેકો ઉપર લઈ જવાનું કીધું તું તો?
ના, દાતન દાતન.
હા, તો થોભલે તમ લઈને આવ્યો તું મારા ઘેરથી?
દાતન. હું દાતન લઈને આવ્યો, ઉભા રહો, બતાવું.
હા, લેતા જઈ લાય, ધોકું લાય તું પેલા. હવે તું સીધો રહેજે, નકર તને દેવાળી.
ના બોલું.
હા, તને બરોબર. હવે ડેકો લઈ આય. લે બે દાદા, તમે પકડો, તમે કરજો.
ચોથી લાવું?
દસ ભાજીએ લાવો પણ તોય કરજો, કોઈ વાંધો નહીં.
ના આધા યાર. માં હા
ડેકો લાવો.
ઓ my, oh my,
ગુદા ત્યાં વાતો પર વડીલની દાવ્યાની.
ઓમ બરો
આ ડેકો ચોથી લાવું?
ડેકો લે. તને કીધું તું, તું લઈ આય ગમે ત્યાંથી.
આ દારૂ મને માર્યો. ઓ ને માર્યો.
મારા છોકરાની સોગન, હું ડેકો ના અડ્યો હતો.
તને વળી પાહું નવું ટ્વિસ્ટ આવ્યો તો આ પાહો ડેકો લઈ જવાનો હા ચીડ્યો.
ટેસ્ટ ઉપર ટેસ્ટ, ટેસ્ટ ઉપર ટેસ્ટ આયા તા. ટીવી ઉપર ટીવી, ટીવી ઉપર ટીવી આવી જાય યાર.
અલ્યા બંધ થાક, બંધ થાક, બંધ થાક. તમ લોહી પીવું છે, લોહી પીવું છે. કલાકના મને કંટાળો લેવડાવે, મને કંટાળો લેવડાવે, કલાકના કલાકના કંટાળો લેવડાવે.
આ
તમે તો આ તો શિખર હવાનો ચેર પડ્યો તો છે. લે દાંતણ કર હવે, લે આ કર.
આ
અલે પાહો લાગી લે, ઓને ના હોય તો લાગી લે, લાગી લે.
એટલે વઘાર યાર તું દારૂ
હા
હું એમ એને પછી હું જોતો નહીં રહું.
હા, ઓહો હો હો.
બગડ્યો કારું, બગડ્યો બગડ્યો કારું બગડ્યો.
આ તો એવી વાત થઈને ઊભી રહી. રહેવું છે ઘરમાં, ખાવું છે ઘરમાં, તોય કે હું રહું છું ચોકણ.
તું તો યાર આવી યાર દારૂડિયા.
હા.
ના વાજી.
હોટેલ નહીં અડવાનું.
હા, દારૂ મેં બંધ કર્યો, તને ખબર ને?
ઓહો.
તને પહેરવાનું નહીં.
પહેરવાનું.
બસ તાન, એટલે બધા બોલે નહીં.
હોટેલ નહીં અડવાનું, ના કે હોટી બૈરામ પડશે બહુ દે.
ઓહો હો, તારું તો બગડ્યા નહીં.
હા કા ભમાવ.
મમાવ નહીં, હું મને માટે તો હું કાપી હું એકલું. જો લાય.
આ ઉભા રહો, હું અડ્યો, હું તમારા ડેકોન અડ્યો હોય તો મારા છોકરાની સોગન.
થોભલા. હા.
હા, તો બરોબર.
બંકો બગડ્યો લે.
હા હા, તો પેલા વાત કઈ દીધી ને તાર, પણ આ તો બધા ઓવર એક્ટિંગ કરતા હતા એટલે મેલી બે થાપો.
બગડ્યો. હા.
આમાં તમારે જોગન ઉહળું ફૂટવું હોય ને કે ફૂટી જો.
હા હા, લે આટલા જ છૂટું બોલ્યો.
આ દાંતા.
આ દાંતન તો લાવો યાર, દાંતન હું લાવ્યો છું.
હા, તમારા બેમાં ચક્કરમાં તો મને મને વગાડી, મને વગાડી, મને વગાડી.
આય કાંઈ નહીં યાર, વાત નહીં. હું માં ખાઈ દઉં યાર.
હવે મારા ભાઈ બને હતો ને, હવે તારે આપવું જ પડશે માંગા.
હેડો
અચ્છા હા, ચલો.
હવે ના, તારે નહીં આપવું.
હું યા અંગત આવું.
તું તાર કીધું ના, નહીં આપવું.
ના, મારા આબુ કોણ કોણ લઈ ગયું મને સબૂત કરાવો.
હા હા, ડેકો મારો, લેબડો મારો અને જોઈ આયા કોનું ભાઈ તું
એમને એમને મને માર્યો.
બેસ હે. જા કાળિયા.
ઘરમાં જા કર. ડોશીનું ઓફર તું બે બે.
હા, તમે હેડવાન કરો ને કે હોટી મેલો છૂટી.
એ ડોશી અંદર બે છે, એ મને મને લાગે બહાર એના હમણાં દેવાળું કે નહીં ના
જા આપણે કાર મોટી બે યાર.
કીધા વગર કાલ મુડી છે.
યાર.
અલા જાન લે, અત્યારે કંટાળો લેવડાવે કન તું.
યાર કરા તું એ.
અલ્યા જાન લે જા, કારિયા રાતમાં દેખાતો નહીં, જાન અત્યારે તાર લઈ જો ચેવો છે લઈ.
યાર વચ્ચે જે ઢચે બીજો કે છે ખાલી.
હવે બીજો એક જ ધજે તો એ મને બહુ હોભરાઈ ગયો.
કયો? ડોશી બોલા બા બોલા કે છે ખાલી.
મને બહુ બોલી ગયો, મને બહુ હોભરાઈ ગયો કે ચપ્પલ હોય તો પેલું એ એક જ હોભરાઈ ગયો બહુ,
કયો? બોલો તો ખરો યાર.
પણ એક જ હોભરાઈ ગયો મને. એને જો આ વખત હીરો લઈ ગયો છે ને માતાના જાલીને ઘરમાં જઈને થાપાય થાપાય કરવો.
હા બોલો, મને એવું લાગે હું જે તારું એવું નહીં હું ભમાયો એના પર મારે કાકા દાંત ચડી ગયો.
એક જ મોણા લઈ ગયો હીરો મને લાગે.
હવાઈ દારૂ લઈ જતો ને તો ઢોળાય તું યાર એને તો.
કુને
એ એક મેં ધાર્યો હીરો ને યાર હતો, એનું નામ આ મેઠો મને લાગે હીરો.
એવું? હા હા, હીરો જ મારો ડેકો લઈ ગયો હશે, કારણ કે હીરોમાં હીરો જ વચ્ચે આવ્યો હતો કે દારૂ પીવાનું ઓમ કર, ચપ્પલ આ દે, હીરો જ લઈ ગયો.
હા તો ભાઈ એને મારે ભમાવો કાં કે યાર. હા દારૂ મેળવા જાવ ને મારે ઢોળાય તું યાર.
હેડ ના ગયા, આટલા થઈને જવાનું છે તો કઈ અવડો અવડો ભૂલી જાય ઘર પર મેં મેલે ને હમણાં હેડ ફટ લઈ.
લેડ. ઓહો યાર તું યાર ભૂલી જઈ.
આજ તો જોબલો લેવા જતો તે પેલા દારૂ રે ના આલી કે કોઈને આલી ના. આજ તો
તારો બા મોહણામાં થઈ ઊભો આવે તારો બા.
મને તમે યાર ઓમ ભગવાન આપો
હું ચો દારૂ રે કીધો.
તમ કોઈ ફોનમાં કોઈ મેલ પઈ ગયો જોજી જુદો પઈ ગયો.
કોણ હડતાલ નહીં પડી?
લા જો જો.
હા, આ એક વાત કહેવી હતી, તાર પૈસા વાત કહેવા માટે આવ્યા હતા.
હું વાત
હા, સમાધાન કરવાનું કરી દો ને, ઠેકણા પણ બરોબર છે, સમાધાન કરવાના કરાવું ને સમાધાન.
કહી દઉં. હાવ. હા,
કરાવી દો.
હા તો બરોબર, લે તાર હોટી પકડો, 2 મિનિટ સમાધાન કરાવી દઈએ 2 મિનિટમાં યાર.
તમે મારી જરૂર પડી જ ને.
મને શું કરાય તું યાર, જબર કરાય તું. હા પડાય કે યાર તમે મોટા હોય એટલે.
આપણે જો આપણો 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 રહ્યું ને ઓને આપણે પહેરાવાનું 32 તારીખે. અરે 32 ચો 31 તારીખે 31 તારીખ બરોબર?
હા.
31 તારીખે જોન જાય.
હા.
એટલે આપણે રહ્યું ને તમારે કહુંબાનું સેટિંગ કરવાનું ગમે.
હા.
અલે, અને ઉંમર તો જો.
હા.
તાર
ના પણ કે હા ડોહીલા બે, ડોહીલા બે.
ચામ યાર હું
અને તમારા
હા ખા કર.
આ તો ચો 12,72,000 ના માલિક હતા તે ડોહી આવી જાય.
સમાધાન એ 12 લાખના નહીં પણ 1 કરોડના શું
તાન
આપણે કન્યા પેલી વાત કર નહીં યાર તું.
જીવન 1 કરોડનું નહીં યાર બસ.
એ
વાત સાચી.
હા, હવે તમારે સમાધાન એવી કરવાનું.
તાપ લાગે થોડો આગો પર વાત કર કર
હા હા, તો ના પાડી. સમાધાન તમારે એવી કરવાનું. હ, અમે તો તમારે સમાધાન અમે આપસ એકલે બીજા કરી દેવું બરોબર,
હા
કરી આવું.
હા, કરી દેજો તે.
પણ તમારું સમાધાન કરવાનું. હ,
મારું આનું સમાધાન
અભી હાલ ખબર પડી જાય સમાધાન ચેવું કરવાનું. હ, ઓમ થયો આવી દો, ઓમ આવી દો.
એવું કે
તું બધાને યાર કેક જ ઠીક વાપરી યાર તું તો.
એ તો એક જ વાપરવાની હોય. બધા ફોલાઈન ફોલાઈન લાઈન ઉપર લાવવાના. લાવ તમારે ફોન લાવજો, ઉભા બે મિનિટ ફોન લાવજો.
હા લે
હા
એન ભાઈબંધને ફોન કરશે દારૂ યાર.
ના ના, દારૂ તો તેલ લેવા જો.
જો એનો ભાઈબંધ તો હું બીજું ચિયો કે છે ખાલી.
હા થોડા હવે તમે લે ને ઓમ આવી જાઓ, આમ ફેરાઈ દો તો થોડો તમારે દેખવાની એન્જોય આવે યાર.
ચો કશે ગામમાં
તમારે જોવાની નથી મજા આવી યાર. પહેરાવા જે તો હું તો મને હા હોવા જોરદાર પહેરાય હોય તો.
આમ પૈણા.
હવે તારી જોન કાઢ વળગો કાઢવો પડશે.
હવે તમારે સમાધાન કરવાનું. હવે મોટું આમ કરી દો. મસ્તી લાગો હો તમે તો.
હા હા, ના હું ઉભા રહો.
હા ઉભા ઉભા, પાઘડી હરખી કરવાની, પાઘડી પાઘડી. હા બરોબર બરોબર બરોબર.
હે
હા એટલે અરખું ના આવ્યું, અરખું ના આવ્યું, અરખું ના આવ્યું, અરખું ના આવ્યું.
હું ના આવ્યું.
ના ના, અરખું ના આવ્યું, ફોટો અરખું ના આવ્યો.
વિડિયો
એમ ના મારા મારો.
આ કોણ દબાઈ ગયો? ઉભા ઉભા ઉભા, આ કોણ દબાઈ ગયો? હા હા, એ થોડો ખલ્લો કરી દઉં.
ઉભા રહો.
બરોબર બરોબર બરોબર.
અલે
હું યાર તું તો યાર ફોલા ફોલા મારી યાર તું તો.
બા ઊભો થા 2 મિનિટ. આમાં કહેવાય
એમ નહીં મારો ના એમ નામ
આ ઘટું જો કા
ખબર કઈ તળાવમાં નાખ્યો ઓન આવડા શું દેખાઈએ નહીં, ડૂબી જાય તરત ના તરત.
મોમ મોમ તારે.
ખબર મેં થાપો ચને દીધી તને ખબર પડી?
હા ની કે તમને ખબર, તમે મેલી
હની દીધી હની.
ઉભા ઉભા હું કહું
છો
હા હા હા, હો હો, તમે લાભ ઉઠાઈ દો,
મામા થોડી થોડી ખબર મેં તને કીધું તું ખબર હે કે હવાથી મારે ડરનું ઢોળાતું તને ઢોળાતું કે છે ધક્કો મારે.
ક્યાં એ મી નતું જોડાયું.
હા વારે હું નવા પેલા છોકરા ને આવે
લાભ ઉઠાઈ દા. જબરો આવે મને એવું લાગે.
પેલા છોકરા ને આવે મેળવા જતો એક મારે ડરનું તને ઢોળાતું. હા લે હા હા હા
અલે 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 મી આઈ હાથે જોડાયું તું. હા હા હા
એ વાજી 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 બાર
મને નહીં હલે આ તો ઠેકડો હતા મારો
લે આ
આઈ ગયા.
બે.
જે
અલે
આવા લાઈન ઉપર લાવું હું આગળ. બે હાથ પકડી રાખો.
જે નહીં છૂટો.
હવે મારું ડેકો લાવો તમે ઘરમાં. ખબર હે હમણાં કીધું બે થોભલે બે નતા કેતા, બે થોભલે હું લઈ લઉં.
ચિયા ડેકો.
એથી લાવો, એથી લાવો.
આ જુદા આ પકડ્યો નહીં છૂટો.
અલે
લાવ બે થોપલ્યો, બે થોપલ્યો લાય.
મી માગી હતી પણ તમે નથી આલી, ખબર હે?
તેવું લેવા આલું એટલે આલી ના, એટલે તાર ચોરી કરવાની એમ.
તાન.
મી ચો ચોરી કરી હે? તમે કયો એની સોગન.
થોપલ્યો લઈ ગયો બરોબર, એક લઈ ગયો કોઈ વાંધો નહીં, બે લઈ ગયો કોઈ વાંધો નહીં, બે થી બે જ હતી પણ બે લઈ ગયો બરોબર. પણ આ તો દાંતેરું લઈ ગયો, પણ મારા કરવું દાંતેરું લઈ ગયો.
હું યાર તું તો આવી યાર.
બોલો, કશું નહીં લઈ ગયો, મારા છોકરા સોગન.
તો આવા શું છે યાર, આ તો હું
હે પાહુ નવું ટ્વિસ્ટ આવ્યું. ટીવી ટીવી ઉપર આવો.
કહેતો હતો ને.
હવે ગમે તે કઈ તમે તો મેળવા બેઠા પણ તમે દહીણું જોડાય તું હકીકતમાં.
હા હા, આવા ધોળા
બસ બે જણા આવી
જો કે અરે આ તબુ કુદી ગયો આય.
હા હા
હા, બોલતો નહીં, તારનો ગાડી હું આ.
પાઘડી ભાઈ નહીં આવતો યાર કોઈ.
બોલતો નતો અત્યાર સુધી, તાર અત્યાર સુધી શું કરતો હતો?
માં ખાતે તો હું તારે કરતો.
અલ્યા, આ ચમ બસો?
બે બે જા જા હેડ.
હોભળી લે.
તું જતું રે લે.
હા હા લે
માં મોઢાનું આબો આબો નહીં આવે મોઢાનું યાર.
મારે કઈ કંટાળ્યો એ, મારે ખાઈ ખાઈ હું કંટાળ્યો.
આઈ ગયા કઈ ના.
હવે જો આપણે આટલે ના હો નકા આપણો દેવા છે બરાબરનો.
ને ગામમાં ભમાવશે. મોઢાનું મન નહીં રાખા રહ્યો.
હવે મોટાનો મું નહીં રાખતો નતો એ તારો બા રાખશે. વાત કરું તારો બા મોણામાંથી ઊભો થઈને આવે ને એ તાર મન નહીં રાખે કે હા હજી હા આટલા એમ કે
જતા રહો અહીંથી.
બસ લે યાર.
ના ના તો પહેરવાનું નહીં, પહેરાવું હું તો ના.
નહીં ભાઈ હું જા યાર.
અરે પહેરાવું તો ના પાડી. હા હા આવજો તાર
હા.
ફટ લઈને. હવે આપણે તો
ઓ વાસી કાકા, એક વાત કહું, એક વાત કહું.
હા હા
હા બોલો.
મારવા નહીં આવ્યો.
હા હા તે મારી હનો ખભા કઈ તલામાં
તું મારો હાનું મારે યાર તું
અલે,
નાખ્યા એ બી લેતા એક ખબર
જો આ ખેપટ
તારા નોમની બે વધારની હું પોટલી પીવું, એક થાપ મેલે ને તો ડાયરેક્ટ દુબઈ જઈને પર એટલી વાર રાખજે.
ખેપટ
તું કોલર કોના પકડો? વાત કહેવા આવ્યો ને તો કદી નહીં જોઈ.
હા હા ઉભા ઉભા. આપણે લાભની વાત હોય તો હા ખા 2 મિનિટ બંધ થઈ ગયો ને કે હું તને પહેણાવું નહીં પાવું.
એ બુધર નહીં.
હો હો જાડીયો
બે થોભલ લે અને દાંતિયાળું લઈ જતો તો.
એવું લેબડાનું હતું ફાઇનલ.
લેબડાનું ફાઇનલ મને કીધું એ કે આપણે બે જણા કાલ લેવા જાવું.
હા ફાઇનલ એટલે જ લાવશે એ.
બુધયા મારો બુધયા
ઓમ તો તમે ના કહે પણ એને મને લઈ આલી ના નીમાં કીધું.
કશો નહીં, તમે ઘેર જાઓ. તમારે આપવો તો હેડો, અમે મારીએ દેખવું હોય તો હેડો.
હેડો.
સાબુતમાં આ તું યાર બુધયા ભમાવું
તું સબૂતમાં હું
સબૂતમાં.
બુધયા ભમાવું આ પણ
ખાલી ખોટી હાથની માર ખાધું કેવું.
બુધા બુધા
હું મારી રીતે સમજાવું, આખો તમને સમજાય પહેણા ને એવી રીતે.
આ બધા ચમ આયા માં ગયા?
એ ધોબલી ને દાંતણ મને નતું આલે ને તે કહી દીધું મેં.
તે તો છે તમારું હતું, મારું હતું એટલે હું લઈ ગયો તો.
તમારા બારનું નતું, હાજી કાકાનું હતું. હા.
ચાઈવાનું નતું.
પકડો 2 મિનિટ. આ રી મારી
એ આ હું
ઓ માં આગળ આયા. ઊભો કરાય.
ઓય.
ગધેડો આયા, એ ગધેડો ગધેડો આયા.
વાહ, આવો
ગબલીઓ.
મને રીચારો લ્યા.
આવો. 2 મિનિટ હા ખા કર. 2 મિનિટ ભરી આલું તમને યાર, 2 મિનિટ પકડજો.
હા, ભરાવા આયા ને દોરી જોજે કેટલી બધી ફાંસી બે
આમ છેડાઈ દો, આમ છેડાવો. હા,
અરે બધો નચતા છત્તા ગણાવી.
વાજુ. હા, બસ યાર,
અમે એક હમણાં આમાં કાંઈ આટલું લાય, આટલું લાય.
પકડાઈ ચીજે વાગાય ખરું. વાય.
હા, આમાં કાંઈ.
આ ભારે યાર.
હા, થોપલી કોને પૂછીને લાવ્યો તો?
હા,
લાવ પકડું.
હું હા, હું
તમે મેકો, અરે જાદુ બતાવી.
ધોબલી મારી છે.
હા, આ થોપલી કોને પૂછીને લઈને આવ્યા તમે?
હું
હું હું
હા, લેબડા ઉપરથી કાપી હતી.
આ થોપલી?
લેબડા પૂછ્યું તું, ધોબલી કાપું લેબડા?
હા
તે કે કા તે કાપી તામ ભાઈ.
હા, ઉભા રહો. થોપલી કોની હે?
અભલી હું તો જોવા આવ્યો તે મને ખબર હોય.
એ વાત સાચી. તું તો જોવા આવ્યો એટલે સાચું બોલજે, નકર એટલી વાર લાગજે હારું ડેપતા માથામાં મેલે. આ
હું યાર તા ઘાટ ફરું યાર, કઈ નહીં ખબર.
થોપલી કોની હે? તે ખબર તું ઉપાય હેડે તો?
ઓવા ઓ પેલી દયા રાજીની હો થોબલી.
ચોથી હોય, હું તો લેબડા ઉપરથી કાપીને લાવ્યો.
હા, આમ ફેરાવો, આમ ફેરાવો.
તારા બાળકો તો આવે થોબલી જોઈએ.
વાત સાચી. કદી જોતા નહીં ને પાહા, એટલે લઈને ઉપા આવે, જેનું હોય એનું ઉપાય લઈને જતા રહે.
ઓવા.
કદી ભારી હોય
હા પા.
દાડિયા હવે ઓય દાડિયા બાબુ.
તમને ભારે વળી કલાકની વાત ના બોલી રહ્યા હો.
તે બગડે હોય તો નહીં આવવા મારજો ને ટકા.
ધોબલી મારી લાય.
હા,
હા, હું થોબલી કાઢે તો માર ખાધીએ
અડે નહીં થોપલી.
મારા કોના ચલો
કહીએ. આ થોબલી તો હું જ લઈ જવાનો.
હા, લે સુની લો.
હા, હું લઈ ગયો.
તાન વળી ને
આ થોબલી હું લઈ ગયો ને.
તમારી તમે સાચું સાચું ના કહો તો તમારી છોકરાની સોગન, કુના તોથી લઈને આવ્યો હું?
તારી ડોશી શોખન.
નહીં, તમારી છોકરાની સોગન, આ થોભલી કુના ખેતરમાં લઈને આવ્યો તમે?
લે, હું ખેતરમાં એ લેબડા ઉપરથી ધોબલી લઈને આવ્યો હું.
એટલે લેબડા નહીં તો મને ખબર છે,
તે તાર પૈસાનું કા પૂછપૂછ કરો?
પણ કુના ખેતરમાં લઈને આવ્યો? કુના ખેતરમાં લઈને આવ્યો?
એ સાઈડથી આવતો તો.
તમારા
હા,
રાખજે.
તમારા
આવો બરાબર. કુના ખેતરમાં લઈને આવ્યો?
મારા.
કુના? અમી જુઠ્ઠું બોલ,
હા,
જુઠ્ઠું નહીં બોલતો, હાથું બોલું છું.
સાચું બોલ. અભી હાલ મને હોભળો નહીં.
હું બોલ્યો?
કુના ખેતરમાં લઈને આવ્યો?
મારા.
અભી હાલ તમારા બોલ્યો તું.
હાલ જ સીધું બોલાવું કોઈ.
હા, બોલાય બોલાય.
આ લીધે મેં કેટલી માર ખાધી. તું થોબલી ચોરી ના એમાં. હા હા, તો હા, જો એક થાપ પાઘડી નથી.
પહેરાઈ દીધો તો ના તો અમે પહેરાઈ દીધો.
જોજે ખાલી, જોજે ખાલી. વાહ વાહ, મેં રાખો તા ખરી.
પકડજો
આ તું તો
બે મિનિટ.
તમારી.
આય વાહ જેવ ના તું દહીં હું હવે આ હાચું બોલ.
એ વાહ વાહ, હોભળો.
હું અમુ યાર યાર જાવ.
તમે સાચું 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 ના કહો તો તમારા છોકરાની સોગન, તમારા ઘરાની સોગન, તમારા ડોહીની સોગન, સાચું સાચું કહી દે.
કે
આ કુના તોથી લઈને આવ્યો કહી દે સાચું.
હા હા, પૈસા
હવે કુના ખેતરમાં બદલી જાય યાર, ના જાય યાર.
મારા ખેતરમાં. મારા. તે તાર મારા ખેતરમાં આવ્યો તો મારા ખેતરમાં જ કહું તાન.
શું આટલું બધું પેલું એ
હાચું બોલાવું
ઓછી કાંઈ ચોરી કરી લાયો.
તમારો છોકરો વાલો નહીં.
વાલોન.
હા.
વાલોન.
તા કે કતા જલ્દી યાર.
આ થોભલી મને તો ખબર પડી જાય, થોભલી મારી મેં નિશાન કરેલું એટલે કહું, તમારો છોકરો તમારો વાલો લાગતો નહીં મને. સાચું કહી દો, હજુ કહું, સાચું કહી દો.
વાલોન. હા, હું વાંચું કહું.
ભાઈ, આ થોભલી કોના ખેતરની?
શેતર નહીં હતું આપલી તો.
હાચું બોલ કે કઈ નહીં વારી.
પક
વાઘા છે નવારી બોલતો નહીં એટલો.
સાચું કે હવે, નકર જેવું જો પાછી કપાઈ નહીં મજા આવે એટલી વાર રાખજે.
હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ.
અલ્યા
વાઘા છે.
એના લીધે તો મને માં પરી પણ મને
હાચું નહીં બોલતો યાર મમ્મા.
આ ગાળો, આ ગાળો,
આવ્યો નહીં થતો.
સાચું બોલું દેતા નહીં, નકર નહીં હરખાઈ આવે હોય તો.
આ બોલ, જલ્દી બોલ.
17 વખત તમારે છે, તમે લાવ્યો ધબલી.
હાથતા વગર એટલે 17 ચોત્રી ચોત્રી તો ભલે જોવું.
હત જ હવે પકડ, હવે 2 મિનિટ પકડ. અત્યાર સુધી લઈ ગયો તો તાર હું ઊંધું પાછી વાત કરતો તો.
હા, ખબર નહીં પછી યાર.
મને
તમે
બધાએ થાપ મેલી જવાનો તો.
એક સાઈડ ઉભા રહેજો, મા સિવાય કોઈ વાત ના કરે.
ડોળા ના કરે.
ખબર
બીક તો લાગે.
બોલતો નહીં એટલે આ તો
તું થાપો એમ કોના મેં તારી ધબલી ઓછી લીધી હતી મેં.
લાવજે, લાવજે.
એટલે દાદાગીરી કર.
ઉભા રહ્યા તમે.
માર માર માર.
હેડો ખાવા. હા, તને અલે આ કોના કોકને ખાવા કહેવાનું મોકલ્યો છો મારા છોકરા.
તમારી ધબલી લીધી હતી મેં.
હા હા, તે જા કે તને ખાવા ઉપર કે જા,
હા, જા નહીં આવું તા કાકા
હેડ આપણા ઘેર.
જા ઉપર.
ઉપર કે જા, ખાવા જા કહો આમ ઉપર. ખબર અત્યાર સુધી હું ઉર્દુ ભાષામાં વાત કરતો હતો,
હા, ના, તમે તો મરાઠી ભાષામાં વાત કરતા હતા અને પછી વળી ગુજરાતી ભાષામાં વાત કરતા ને.
તને ખબર નહીં કાર્યા? જો વાના ચોથી ચોરી થઈ તો કોઈને બાચી મેળતા નહીં, અને બાચી મેળ તો કદી છોડતા નહીં, તમને ખબર હે ને?
ચાર એક નંબરનો ગામનો ચોરો હોવા રાખજો.
ચો માર્યો,
આ ધોપલી તમે લઈ લ્યો ને તો બીજું કોઈ ઘરમાં વસ્તુ ગાયબ થવા રાખજો એટલી.
હા, પોલીસ સ્ટેશનની વાત.
હું પોલીસ થી નહીં બીવાતો.
ચો માર્યો, ચો માર્યો,
યા ગોવા ખાઈ લેજે.
હવે હોભળો, પોલીસ સ્ટેશન જાહું
હા, પોલીસ સ્ટેશન ના દાદા,
તો પોલીસ.
ચો માર્યો, ચો માર્યો છે.
તો કાને જવું પોલીસ સ્ટેશન? લેવા હું લઈ જાઉં.
હા
અત્યારમાં જવાનું જ છે.
એ છો
આ બેવાન જાવ પોલીસ સ્ટેશન.
હોભળો, આખી વાત હોભળો.
લેવો આ બોય રંગાત
તમે આગળ એટલે તમારા મોણ અમે મર્યાદા રાખીએ, બરોબર? હું ગમે તે દારૂ હોય કે ગમે તે હોય, તમારા મોન રાખીએ, બરોબર?
રાખવું જ પડે તો, જો ના રાખો તો.
તમે તો કહું તને રાખીએ.
હું નહીં યાર કે છે હું રાખું યાર.
બંધ થાકા નકર આ તો આગેવાનો પોસ્ટ ઊંચી ઊંચી હશે વોન.
અત્યારે હાલમાં જવાનું હો.
નહીં યાર, તો કોઈ સરપંચ યાર.
સરપંચ હોય કે ના હોય, આપણા ના બોલાય વોન આગળ. જો બોલ્યા ના તો ઉછેરીને નાઈ જાય ચોય.
સાચી નહીં,
આપણા કરતા તો દોઢ ગણું મગજ દોરો વધારે.
સાચી.
હોવે.
જલ્દી કરો, મીટિંગમાં જવાનું અત્યારે.
હા, મીટિંગમાં પણ
હા, ની મીટિંગમાં જાઓ.
અભિનેતાઓને બધા આવવાના ને તો એકન જોડે જવાનું મારે.
સાચી લ્યા.
આપણે હું વેલ્યુ નહીં તને હું ગામનો તાન હું ઓળખું, હું તો કઈ ન ઓળખું. આપણે એરિયા આવે ને એટલે હું કઈ બોલતો જ નહીં.
હું મોટો યાર, હું તો ગમનું વાર રાખું, હારે બહારનું વાર રાખો.
એટલે ગામનો હોય તો તારો બા મોન નહીં રાખતો તો હું લેવા રાખું? આ બધા લેવા રાખું. ખબર બંધ થઈ ગયો. હા હોભળો, હવે તમારે સમાધાન કર આયા ને આયા, સમાધાન કરવાને જવું પડશે.
કરાવી દઈએ, પેલું વિમાન ઊભું થઈ રહ્યા, જલ્દી કરો યાર.
એ વીમા
તારે મને લેવા આવ્યું ત્યાં ઊભું રહ્યું હો.
એટલે તો ના ઉભું રે, અમદાવાદ તો જવું જ પડે.
અમદાવાદ ના હોય, ઓય જેણું વિમાન આવે પેલું મિની એ રહ્યું.
હેલિકોપ્ટર આવતું છે. હા, એ રહ્યું.
પણ અરે મારા ખેતરમાં થોભલી લઈ ગયો, બરોબર?
કોણ લઈ ગયું?
આ જાડીઓ.
આર્યો લઈ ગયો ઈ?
હોવા, બે થોભલી ને દાંતેરું.
ચમ?
હા,
ચમ
કોકનું કા લઈ જવું પડે?
તે પડ્યું તું.
વાત સાચી ને?
તે પડ્યું એટલે લઈ જવાનું.
કોઈ નથી યાર, કાપી મેલ.
અલ્યા પરી નતું, પરી નતું, પરી નતું, પરી ન કાપી મેલી તું મારા.
તારે મારા માર ખાવી પડી.
આ કોક મંદિરે ગયું હોય તો ચપ્પલ લઈ જતું.
આ તો સારું કર્યું.
મારા ના તો લઈ જ જાઉં તાન.
આ તો એમ નહીં, આ તો સારું કર્યું.
હા હા હા
મેં કયો પેલા મેઠો છે એને આમ પાડી હતો, બરોબર?
અચ્છા,
સારું કઈ કરી ન હું પોલીસ સ્ટેશન જતો રહ્યો હોય તો આ તો હેજી હેજુ પેલું એ થઈ ગયો ને.
હલવાઈ જ રહી કાઢ્યા છો જઈ.
તા આ તો ગોમના હોય એટલે સમજાઈએ, નકર ચોક બહારનો તો હોય ને, બહારના તો ગાડા તો કાપી વચ્ચે કાઢી નાખી દઈએ અમે.
આવું કદી લેતા નહીં. અત્યારે કાપા બાપા ના હોય એવું, પણ સમાધાન કઈ નાખો આપો.
હા, આમાં ગાડી આવી હોબળો, ઉપર ઊભી રાખો.
ગાડી આવી.
આ પછી ઉપર ઊભી રાખો, ઉપર. હા, આવું પછી તમે
આ તો ફેરીને મને લેવાય યાર.
હા હા,
હા તમે ઊભી રહી. હોબળો, ઓના દખે તો ઓના દખે દખે તો ઓના મેં પહેરાવી દીધો ગરીબ આમાં.
બોલાય જ નહીં.
એવું કર્યું?
ઓના પહેરાવી દીધો પેલા કાર્ય તો
અમને ના બોલાવે જોનમાં, અમે આવત ના.
નહીં યાર.
પણ એકલા એકલા પહેરી જાય એટલે મેં પહેરાવી દીધા એમાં.
એકલા એકલા લાડવા ખાઈ ગયા.
હા,
બોય ના, કાલે પહેલા લીધા મને એટલે બોલાવજો. હવે ફેરથી આવું બોલાવીએ છે.
એટલે પહેરાવા નતું, એ તો વાત ઉઘરાવાની હતી.
હા, એ બોલાવીએ, મને બોલાવીએ.
એટલે સમાધાન કરીને જો જો હોબળો, તમે તો આગેવાનો કહું હોય શીખર.
એ ચમ
હા બોલો.
હોબળો, ઓને તમે સમજાવી દો કે હવે મારા ખેતરમાં કોઈ વસ્તુ લેવા આવો ના.
અમારે ઓના તો અના, પણ કોઈના ખેતરમાં વસ્તુ લેવા જવાનું નહીં કશું.
અને મારા દાંતે લઈ ગયો, મારા દાંતે લાવવા
હાલો,
તમારું હોય લેવાનું અને દાંતે હોય તો લેજો પાછું.
કહો,
મારું શેતર નહીં પણ મારા ઘર નહીં આવવાનું.
હા, હાલ દઉં ઓગલો.
સારું,
બરોબર?
નહીં આવું.
શેતર નહીં પણ હો.
અત્યારે પાછું હંતાઈ મેં લીધી છે કોઈ,
ના, એ પેલા કીધું છોકરો લઈ ગયો એટલે
એટલે હમણાં હાલી દેજો પા.
હમણાં હાલી દઉં.
એ કઈ જાય યાર. હવે કઈ કોઈના ખેતરમાં કહું, કોઈના એકલું ઘર હોય ને તો નહીં લેવાની વસ્તુ.
કોઈ એ આવડો રૂપિયો પડ્યો હોય ને તોય નહીં લેવાનું કોઈ નહીં.
હા,
અને રોડ ઉપરથી જડા તો,
જળત લઈ લેવાનું ચાલે.
ચાલે તો એ લઈને મંદિરમાં મેળી દેવાનું. હા.
અને ફોન બોન જડા તો.
કુકુના આવો, કુકુના મંદિરમાં મિલ દેવાનું.
ફોન મારે તો હાલ લેવાનો, ફોન કઈ પાછો
મારા આવા મારા ઘરમાં કુકુ મંદિર બનાવે.
તો તમારે ખબર મજા થાય ને કદી ખમા મજા નહીં થાય.